જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ બીજલભાઈ ગુજરાતી બ્લોગમાં તમારું સ્વાગત છે ને આપણે મળી ગયું છે સિલ્વર બટન. પહેલાં હું તમને મારા દિલથી 1 લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા એનો દિલથી આભાર વ્યક્ત કરીશ. અને સિલ્વર બટન મને ક્યારે મળ્યું, શું પ્રોસેસ કરવી પડી, યુટ્યુબમાં કેટલા કમાઉં છું અને કેટલી મહેનત કરી છે, કરવી જોઈએ કે ન કરવી જોઈએ, મને જેટલા અનુભવ થયા એટલા હું તમને બતાવીશ. અને કેટલાક રૂપિયા અત્યારે માણસ કમાય છે અને કોણ કોણ યુટ્યુબમાં આવવું જોઈએ એ હું તમામ સવાલનો જવાબ આપવાની કોશિશ કરીશ. તો બન્યા રહેજો વાલા છેક સુધી. પહેલું તો હું તમને એ કહી દઉં કે 1 લાખ પહેલાં 1000એ મળતું, પછી હવે લાખે મળે છે. મોટું બટન મળતું, અત્યારે નાનું આવે છે. પણ તમને કહી દઉં કે યુટ્યુબ માટે આપણે મહેનત કરી, બટન માટે મહેનત નથી કરી. કહેવાનો મતલબ કે આપણે મહેનત કરી છે તો બટન પ્રાપ્ત થયું છે. બટન પ્રાપ્ત કરવા માટે આપણે કોઈ મહેનત કરી નથી. તો મિત્રો, હું જ્યારે યુટ્યુબમાં કઈ રીતે આવ્યો કે હું આથી 4 વર્ષ પહેલાં વિડીયો અસંખ્ય જોતો, પણ મને ક્યાં ને ક્યાં એમ લાગતું હતું કે જે લોકો ઇન્ફોર્મેશન આપી રહ્યા છે એનાથી કંઈક આપણે થોડીક સારી આપીશું એવું મને લાગ્યું. એટલે જ્યારે શરૂઆતમાં હું યુટ્યુબમાં આવ્યો ત્યારે લોકો બધી વાતો કરતા હતા કે ભાઈ, આમાં બહુ કઠિન છે અને તમે કામ કરો, આ યુટ્યુબમાં કોઈને કાંઈ વળવા નથી. તો પહેલાં જે માણસો સક્સેસ થઈ ગયા એ થઈ ગયા, બાકી હવે યુટ્યુબમાં બહુ અઘરું કામ છે. એટલે મેં કીધું સતત મહેનત ચાલુ રાખીએ. આપણે લગભગ 4-5 મહિના ટાઈમ થયો અને તરત જ આપણું યુટ્યુબ થઈ ગયું હતું ઇન્કમ ચાલુ. હવે મિત્રો, પહેલો તો એ કે યુટ્યુબમાં કોને આવવું જોઈએ. માની લ્યો કે તમે પછી કેટલા પૈસા કમાય એ પણ આપણે વાતો કરીશું. તમારામાં કાંઈ પણ ટેલેન્ટ છે, તમે ક્યાંય ફરવા જાઓ છો તો તમે યુટ્યુબમાં આવી શકો. તમે વિડીયો નાખો, થોડુંક બોલો, બેકગ્રાઉન્ડ અવાજ નાખી શકો ઘરે જઈને, બરાબર. કોપીરાઇટને બહુ ખ્યાલ રાખવાનું હોય છે, એ તમારે નિયમો જાણી લેવા. પછી આપણે ઘરે કાંઈ ને કાંઈ ફંક્શન હોય છે તો પણ આપણો વિડીયો બનાવવાનો ચાન્સ મળી જતો હોય છે. પછી ક્યાંક ને ક્યાંક તમારામાં લોકોને હસાવવાનું ટેલેન્ટ છે, ક્યાં ને ક્યાંય તમારે ઇતિહાસ સંભળાવવાનું ટેલેન્ટ છે. કાંઈક તો કોઈ પણ વ્યક્તિ એવો નથી કે જેને કાંઈ ને કાંઈ ટેલેન્ટ ના આવડતું હોય. બસ એને વિડીયો નાખવાનો છે અને 1000 સબસ્ક્રાઈબરને 400 કલાક વોચ ટાઈમ થાય એટલે આપણે થઈ જાય છે યુટ્યુબની ઇન્કમ ચાલુ. એ થોડી પ્રોસેસ હોય છે, બરાબર. એ ક્યાંથી કરવાની? હું જય ગોગા ટેકનિકલ યોગા, જય ગોગા ટેકનિકલ ચેનલ છે રમેશભાઈની, બરાબર? એમનો પણ આપણી જોડે કોન્ટેક્ટ છે, એ બધું કરી આપે. મેં એમની જોડે જ કરાયું હતું, એટલે એમાં કોઈ બહુ ગભરાવાની નથી. એ બધા ઘણા બધા સેટિંગ આવે છે, મેં એમની જોડે જ કામ કરાયેલું છે. પછી તમે વિડીયો એક સારો, તમારો એક ફોનની જ જરૂર હોય છે અને એડિટ બેડિટ તો બધું એટલું બધું કાંઈ હાર્ડ હોતું નથી. એટલે આપણે જીવનમાં જ્યાં પણ કાંઈ પણ કામ કરતા હોય છે, ખેતી લગતું હોય, કોઈક ને કોઈક માણસ પાસે જરૂર ટેલેન્ટ હોય, બસ એના 4થી 6 મિનિટ, 8 મિનિટ, 10 મિનિટના વિડીયો સારામાં સારી જેની ક્વોલિટીનો ફોન અને સારામાં સારી માહિતી આપે એના માટે યુટ્યુબ છે, બરાબર? યુટ્યુબ તમને મહિનેથી 5,000થી કરીને 5 લાખ પણ આપી શકે છે, પણ તમારામાં કેટલી ભગવાને ટેલેન્ટ આપ્યું છે એના ઉપર નિર્ભર છે. જો માણસ લાખો રૂપિયા આમ કમાતો હોય તો યુટ્યુબમાં ના આવે, બાકી મજૂરી કરતો માણસ હોય, માણસને આવવાનો બહુ શોખ હોય તો યુટ્યુબ તમને કહું કે આપણે ગમે ત્યાં ફરવા જઈએ છીએ તો ખર્ચો આપણને કદાચ 5,000 આવે તો 25,000 યુટ્યુબ પણ આપે કે બસ હું જઈને તમારે વ્યવસ્થિત રીતે યુટ્યુબમાં વિડીયા અપલોડ કરવાના હોય છે. તો આ વાત થઈ કે કોને કામનું યુટ્યુબ છે અને કોને આવવું જોઈએ. હવે વાત કરીએ અત્યારે ભગવાનની દયાથી લગભગ જેને કહેવાય કે હું વાત કરીએ તો અત્યારે આપણે જેને કહેવાય કે હું મહિને સ્પ્લેન્ડર જે બાઇક આવે છે જેટલી કિંમતનું એની ચોથો ભાગ કરી એટલા પૈસા હું યુટ્યુબમાંથી કમાવું છું. કેમ કે અમુક વસ્તુ એવી હોય છે નથી કહેવાતી, બરાબર? તો હવે આપણે ખોલીએ બટન અને 1 લાખ સબસ્ક્રાઈબર જે પૂરા થઈ ગયા એનો હું દિલથી આભાર માનું છું. બટન ઓલરેડી આ બટન ગાંધીધામમાં પડ્યું છું, હું દિયોદર રહેવા આવી ગયો છું, એટલે મારા જે સગાવાલા હતા કરશનભાઈ એમને ખોલી નાખ્યું હતું, કોઈ વાંધો નહીં, બરાબર? તો આવી રીતે જુઓ, આ પાઉચ આવે છે, આની અંદર આ કાંઈ સડે નહીં એવું કંઈક આવે છે, આ પાઉચ છે, બરાબર? પછી આવું કંઈ કાર્ડ આવે છે, બરાબર? પછી આ બધી એમાં ઇન્ફોર્મેશન, આપણે ઇંગ્લિશ કાંઈ બહુ ફાવતું નથી, બરાબર? આવી રીતે એક આ પેપર હોય છે. પછી હવે આમાં આની અંદર નીચે કાંઈ છે નહીં, બરાબર? તો આને મૂકીએ આપણે નીચે, થોડુંક નજીકથી શૂટ કર. હા, આવી રીતે એ ચમચમાતું, એ આવી રીતે પેક કરીને આવેલું છે. એ હા, સૌ હવરો રબારી કરા ને.
હવરો બરો.
આ સવરું થઈ ગયું ભાઈ. અમે તો ગમે એમ નથી પેલી કે પછી અમુક હોશ હરખમાં પછી કરવું પડે. તો આ 1 લાખ સબસ્ક્રાઈબર થઈ ગયાનું આ એક જાતનો એવોર્ડ હોય છે. કોઈ નથી વ્યક્તિ કે દરેકને માણસને પ્રોત્સાહિત કરવા માટેનું એક જાતનું હોય છે. ભગવાન જાણે ચાંદીનું છે નથી, પણ એકદમ ચમકી રહ્યું છે. તમને આમ દેખાતું હોય છે, ચમકી રહ્યું છે. તો ખરેખર આનંદની વાત છે અને ઘણી જગ્યાએ હજી આપણે જવાના છીએ અને આપણે ભગવાન કરશે તો ડ્રોન પણ લેવું છે, આકાશમાં ઉડાડીને સરસ મજાના વ્યૂ આવે. તો મને એમ છે કે હવે બસ ટૂંક સમયમાં જ આપણે ડ્રોન લેવાના મૂડમાં છીએ. પછી જે ઠાકર કરે ઠીક, નથી કોઈની બીક. તો આવી રીતે મિત્રો સૌનો હું આભારી છું અને રોજ 6 વાગે મળીએ એવી રીતે મળતા રહીશું. કેમ કે અત્યારે થોડોક ઘણા બધા કારણોથી 6 વાગે વીડિયો નથી આવતો, એના બદલ હું માફી ચાહું છું. તો આવી રીતે 1 લાખ સબસ્ક્રાઈબર અત્યારે આ થોડી પ્રોસેસ કરવી પડતી હોય છે, જે ડોક્યુમેન્ટ જૂના આપ્યા એ ફેરથી, બરાબર. પણ અત્યારે તો મને લાગે 1 લાખ ને મારે માથે 10,000 થઈ ગયા પછી મળ્યું છે, બરાબર. તો હવે વિડીયોને આપણે અહીંયા એન્ડ આપશું. જય હિન્દ.